નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ભયંકર આગ, કેટલાક લોકોના મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો લિથિયમ બેટરી પ્લાન્ટમાં આગ લાગતા 16 લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે દક્ષિણ કોરિયામાં લિથિયમ બેટરી પ્લાન્ટમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આગની લપેટમાં આવી જવાથી 16 જેટલા લોકોના મોત નીપજ્યા છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે લોકો હજી પણ લાપતા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ફાયર અધિકારીએ જણાવ્યું કે આગ સવારે 10:30 વાગે લાગી હતી, જો કે હવે આગને કાબુ લેવાઈ ગઈ હશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમણે જણાવ્યું કે લગભગ 35,000 યુનિટ ધરાવતા વેરહાઉસની અંદર બેટરી સેલ વિસ્ફોટ થયાના બાદ આગ લાગી, આગ ફેલાઈ હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.